એની જે પેરીફેરી હોય એને તમારે આ રીતે કટ કરવાની, આમ ફોલ્ડ કરી.
હવે રોલ કરીને ખાવાનું મેં નાખી દે એવી રીતે.
હવે ખાઓ.
બસ.
બાપરે, જેને અગર રેગ્યુલર આવતા હોય એને ખબર હોય ને કે કેવી રીતના ખાવાના. ભાઈ આ કદાચ કોઈને બરોડામાં જોતો હોય તો મળી જાય
બરોડા બહાર નહીં, અમદાવાદ, સુરત જોઈએ તો પણ મળી જશે.
પીઝા?
હા.
અરે લોંદો ના થઈ જાય, આવા નવા રહેશે
ના થાય, કંઈ ના થાય. આવા નવા હાફ બેક કરીને થઈ જાય ને ફૂલ બેક થઈ જાય. અહીંથી ત્યાં બરોડાથી અમદાવાદ, સુરત બધે ડિલિવરી થાય જ છે.
અમારે ત્યાંથી બોમ્બે સુધી લઈ જાય છે લોકો.
પીઝા?
બોમ્બે, બેંગ્લોર, ઉદયપુર, જયપુર, આ બધે જાય છે.
એટલે હાફ બેક હોય કે પછી?
અમે ડિલિવરી બી કરીએ અમદાવાદ સુધી.
ભાઈ પહેલી વાર જોયું યાર.
હવે
હું તો હજુ બરોડા વિચારતો બીતા બીતા કરું છું કે ઘણા લોકો બરોડા ડિલિવરી નથી કરી શકતા કે ભાઈ બરોડામાં.
એટલે ટૂંકમાં હવે અમદાવાદ વાળા આપણા લોકો હવે ઓર્ડર આપી જ દેજો હવે.
અરે શોખીન મારા છે, પહોંચાડશો ખરા ને કાકા? ભાઈ ફરી નહીં જાવ ને?
100%.
પાકું?
ભાઈ બૂમ પડી જશે હો કાકા.
ના પહોંચાડું તો બધા પીઝા મફત,
પછી ના નો હું પછી વિડીયો ડિલીટ. પાકું ને? વિડીયો ડિલીટ નહીં મારું.
ના પહોંચાડું તો બધા પીઝા મફત. એથી મોટો
શ્યોર હા,
તમે સાક્ષી છો ને?
રિસ્ક હું લઉં?
જાતે હું જઈશ.
પણ તમે થાકી જશો,
સાક્ષી છો ને?
હા, જાતે.
તમે થાકી જશો.
ના થકાય,
ના, ન થાય.
પાકું?
કામ જ છે અમારું આ. એ
અમદાવાદ, સુરત અને બરોડા અને ભાઈ બોમ્બે પણ
બોમ્બે અમારે ત્યાંથી ક્લાયન્ટ લઈ જાય.
લઈ જાય. ઓકે, બાકી અમદાવાદવાળા લોકો એકવાર ટ્રાય કરજો ભાઈ.
હા, બોમ્બે છે,
ખરેખર હું તો એમ કહું છું કે પીઝાવાળા જે કદાચ ના
પીઝા લવર છે ને એ લોકો તો નહીં જ ખાધો હોય આવો પીઝા તો.
રેડી. આ તો ભાઈ કહી દીધું ભાઈ આજે, ચલો ખાધા પહેલા કહી દીધું.
છે અમદાવાદમાં એક બે જગ્યાએ મળે છે, પણ હવે આપણે ડિસાઈડ કરીશું કે બેટર ક્યાંનો હતો.
પણ મને તો આજે યાર, હા ભાઈ, બરોડાના ખાવાના શોખીન માટે આ જોરદાર વિડીયો છે, તમને બધાને બહુ મજા આવશે.
બેટર અહીંનો જ છે.
જેને જેને પીઝા ભાવતા હોય, આઉટ ઓફ કન્ટ્રીમાં હમણાં વિક્રમભાઈ હું જઈને આવ્યો તો ત્યાં મને વેજીટેરિયનમાં મને બે ટાઈપના જ મળ્યા, કે જે એક માર્ગરીટા અને એક વેજી, એમાં રીંગણા નાખતા હતા.
હા, બે ટાઈપના મળે છે ખાલી વેજ. હા હા,
પછી એ લોકોના જે ઝુકીનીથી માંડીને એ બધા વેજીટેબલ નાખીને ખવડાવતા.
તમને બે જ ઓપ્શન મળશે.
મારે બધા ખાવા હતા બધા અલગ અલગ, પણ હવે આપણે પ્યોર વેજીટેરિયન એટલે મને મજા નથી આવતી ખાવાની. તો હવે બરોડાની અંદર એવા પીઝા મળે જે વિદેશમાં મળતા હોય?
તમે જેટલા નોનવેજ જોયા હશે ઇન્ડિયાની બહાર, યુરોપની અંદર, એ બધા અહીં વેજમાં મળશે તમને.
હા હા, બધા જ.
હા
અને પછી ટેસ્ટ આપણો આવશે ને
હા, ઇન્ડિયન પ્યોર વેજનો.
પ્યોર વેજનો, અને સારી વસ્તુ.
હા, સારી રીતે અંકલનો 36 વર્ષનો અનુભવ છે, આફ્રિકા રિટર્ન છે અંકલ.
બરાબર. તો એમને જ પૂછી લઉં ક્યાં છે શું ને, પહેલાં એડ્રેસ કહી દો કે એમને કદાચ પીઝા ખાવા આવો, તમે જ મને કહો ને કે પહેલાં એડ્રેસ કહી દો.
એમને પૂછી લો કેવું છે. અંકલ બોલો. Ellora Park, Gusto Pizza, INOX theatre પાસે.
પછી બીજું બે બ્રાન્ચ છે ને એમની, બીજી માંજલપુર.
બીજી માંજલપુર છે.
માંજલપુર. હવે એકચ્યુઅલી નેપોલિટન પિઝા ઇન્ડિયામાં ઘણા બધા લઈને આવ્યા છે, એ ખાલી શેપ લાવે છે, પણ એકચ્યુઅલ નેપોલિટન પિઝાની કોઈને સાચું કહું તો કોઈને સમજ જ નથી.
બરાબર. પણ એ વસ્તુ નહીં મળતી હોય એના કારણે નહીં લઈ આવતા હોય.
ના, એમાં નેપોલિટન પિઝા ડો આ જે ડો બને છે એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે અમારા પ્રોસેસમાં શું થાય કે સ્ટાર્ચ લેવલ અમે ઝીરો કરી દઈએ અને ગ્લુટેન લેવલ ડાઉન જાય.
ઝીરો કરી દઈએ,
હવે ગ્લુટેન લેવલ ડાઉન જાય, સ્ટાર્ચ લેવલ ઝીરો થાય, એટલે એ વસ્તુ 100% ડાયજેસ્ટિવ થઈ જાય.
એ પચી જાય, એટલે ઓલું ચોંટી જાય કે એવું કંઈ નહીં.
તમને બ્લોટિંગ ના થાય, ઇનડાઇજેશન ફીલ ના થાય, કશું જ નહીં.
અચ્છા, તો આપણા બીજા પીઝા અને આ પીઝામાં આપણામાં શું ફરક હોય છે?
મારો જે પ્રોસેસ છે એ અમે 100% ઓથેન્ટિક પ્રોસેસ વાપરીએ છીએ. હવે આજે હું તો ઇટાલીમાં ટ્રેન થઈને આવેલો છું, એટલે I know the inside process કે કઈ રીતે એકચ્યુઅલ નેપોલિટન ડો બને.
હમ હમ બરાબર.
અમારો ડો પણ બને છે 100% આલ્કલાઇન વોટર, કશું જ નહીં, Pure 100% veg.
આમાં ઈંડા કે એવું કંઈ નથી નાખતા ને આપણે કોઈ? Pure vegetarian. તો સ્ટાર્ટ કરી દઈશું આપણે હવે.
ઓકે, મેં લિનન ક્લોથ જોયા છે? Linen cloth, linen cloth એ ટાઈપનું હોય કે એને તમારે ઇસ્ત્રી કરવી હોય તો એને સ્ટાર્ચ,
હમ હમ કરવું પડે.
આમાંથી સ્ટાર્ચ કાઢી જ નાખેલો,
બરાબર,
એટલે એ આવો ઢીલો જ હોય.
લોટથી જ.
હા, તમે 00 ફ્લાવર વાપરો કે ઝીરો ફ્લાવર વાપરો કે મેદો વાપરો, બધા મેદા જ છે. એટલે કોઈ એવું ના કહી શકે કે ભાઈ 00 ફ્લાવર વાપરું છું તો મેદો નથી વાપરતો.
હવે આ પછી આ ટામેટાની જે સોસ, જે પ્યુરી છે, એમાં કઈ કઈ વસ્તુ આવતી હોય છે? આ ઉપર જે આપણે પીઝા સોસ લગાડીએ છીએ,
હવે આ જે સોસ હોય એ 100% વર્જિન હોવો જોઈએ. વર્જિન એટલે તમારે કૂક ના કરવાનો હોય.
કુક નહીં કરવાનું, એને વર્જિન કહે.
હા હા, એને એમાં બેઝિલ હોય, સોલ્ટ હોય.
તો એમાં કઈ કઈ વસ્તુ યુઝ કરવામાં આવતી હોય છે? અને આપણા નોર્મલ ટામેટા હોય કે પછી આના ટામેટા અલગ આવે?
ના, આ અમે ઇટાલીથી આવે છે, ઇમ્પોર્ટ થતા હોય.
ઓકે, એ ટામેટાનું નામ શું કહેવાય એને?
હા, સાન માર્ઝાનો ટોમેટો કહેવાય,
સનમાર્જર ટોમેટો. તો આ બધા તમને ઇન્ગ્રીડિયન્ટ્સ ઇન્ડિયામાં, આપણે ગુજરાતમાં મળી જાય ખરા?
મળી જાય છે
બધા જ ઇઝીલી મળી જાય?
આરામથી. યસ,
પછી આ જે ચીઝ છે તે કયું ચીઝ હોય છે?
આ અમારું પ્યોર મોઝરેલા હોય.
પછી એમાં ચેડાર કે એવું કંઈ યુઝ કરવામાં આવે કે ખાલી મોઝરેલા?
ના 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 ના, ઇટાલિયન પીઝામાં શેડાર ના આવે, ગુડા પીઝા, અરે ગુડા ચીઝ ના આવે, પ્રોસેસ ચીઝ ના આવે.
એવી કઈ વસ્તુ છે કે તે અહીંયા આપણે નથી જ મળતી, કે આ બધી બહારથી લઈ આવવી પડે છે?
મોસ્ટ ઓફ બધી મળે જ છે.
ઓકે, એમાં ચીઝ નાખી દીધું, કેપ્સિકમ મરચાં નાખી દીધા અને એની અંદર આવશે શેલા મશરૂમ.
મશરૂમ
મશરૂમ પણ અલગ અલગ હશે ને આપણી પાસે?
ના, આપણે ખાલી બટન મશરૂમ રાખીએ છીએ,
બટર મશરૂમ.
કારણ કે બીજા અમુક આવે છે પણ એ સિઝન વાઇઝ પછી મળતા નથી, આ છે તે છે.
વિદેશમાં તો પ્રભુ આપણે જે પીઝા મળતા હોય છે એમાં નોનવેજના ઓપ્શન જ 99% હોય છે, વેજના બહુ જ ઓછા હોય છે.
હા,
તો તમે એને કન્વર્ટ કેવી રીતના કરતા હોય છે કે ઘણી વસ્તુ એવી તમે હમણાં મને પીઝા કીધા.
એ જ મેં તમને આગળ કીધું કે કોઈ બી પીઝા તમે બનાવો તો એના ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે એ તમારે ગાસ્ટ્રોનોમિકલી બેલેન્સ રાખવા પડે.
અચ્છા, તમે હમણાં કીધું કે ઓલી એક ફિશવાળા જે પીઝા આવે છે એનું નામ શું કીધું હતું ત્યાં?
એ આન્શોવીનો ફિશનો પીઝા આવે, જેમાં એનો ટેસ્ટ હોય સોલ્ટી હોય ટેસ્ટ, તો એને અમે લોકોએ અહીંયા આગળ કન્વર્ટ કર્યો છે કેપર્સ નાખીને.
એ ફિશનો એ એટલે ખારા જ હોય.
કેપર્સ, હા, કેપર્સ જે હોય એ સ્પેનિશ પેપર કહેવાય. અહીંયા ઇન્ડિયામાં કેવું છે બધાને કે વુડ ફાયર પીઝા હોય એટલે સરસ જ હોય,
યસ, એવી મેન્ટાલિટી છે આપણી.
એવું કાંઈ જ નથી. Oven is just the medium.
ત્યાં એ ઇટલીમાં ગયો તો ત્યાં એ ઓવન જ હતા ઘણી જગ્યાએ.
હા, oven is just the medium. મને પૂછો, હું કહું.
હા, અને હા, મેન વસ્તુ કે આ પીઝા તો મેં જોયા અને હવે ટેસ્ટ પણ કરવાનો છું, તો કદાચ કોઈને આમનો બિઝનેસ કરવો હોય તો તમે શું હેલ્પ કરી શકો કે તમે બ્રાન્ચ આપણે ફ્રેન્ચાઇઝીસના મોડમાં આપણે ખરા કે નહીં?
હા, એટલે આપણે ફ્રેન્ચાઇઝી મોડમાં ખરા, એના માટે મારી અમુક કન્ડિશન્સ છે કે એઝ અ ઇન્વેસ્ટમેન્ટ જો તમે ફ્રેન્ચાઇઝી લેવા માંગતા હોય તો આઈ એમ not interested.
યસ, તો બંધ થઈ જશે.
તમારા પોતાનામાં પેશન હોવું જોઈએ આ વસ્તુનું.
યસ,
બીજું કે તમારી પોતાની આવડત હોવી જોઈએ કે અહીંયા આવીને મારી પાસે શીખી શકો.
તમે પણ જાતે બનાવવું જોઈએ, મહેનત કરવી પડશે.
હા, કાલ ઉઠીને માણસ ના હોય તો તમે પોતે બનાવી અને ક્લાયન્ટને સર્વ કરી શકો.
હા, તમે જેમ અત્યારે તમે બનાવ્યા. યસ,
કારણ કે આમાં ટેકનિકલી તમારે ઘણું બધું જાતે જ કરવું પડે, કારણ કે આમાં જાતે ના કરો તો એ, કારણ કે આ કોમર્શિયલ પીઝા નથી, આ આર્ટિસિનલ પિઝેરિયા છે.
જાતે જ કરવું પડશે તો પૂરું થઈ જશે. યસ
હવે આર્ટિસિનલ પિઝેરિયામાં તમારે પોતાનું જ ઇન્વોલ્વમેન્ટ 90% માંગે, તો એ 90% ઇન્વોલ્વમેન્ટ હોય તો પછી I am ready for the franchise.
યસ, તો જ આવો. Yes, એટલે આખા ગુજરાતમાં બધી જગ્યાએ મળી જશે.
હા,
પછી આઉટ ઓફ કન્ટ્રીમાં પણ ઈચ્છા ખરી કે અત્યારે ખાલી ગુજરાત?
ના, આઉટ ઓફ કન્ટ્રીમાં હમણાં આપણે ધીરે ધીરે ઉપર વધારવાનું, રાતોરાત આપણે અંબાણી નથી બનવું.
યસ, <laughs> અને આ બહુ અઘરું કામ છે ને.
હા,
પછી તમે એમાં ફ્રેન્ચાઇઝીસમાં પછી સ્ટાફથી માંડીને બધું જ પ્રોવાઈડ કરશો કે
સ્ટાફનું પૂરું ટ્રેનિંગ હું પ્રોવાઈડ કરીશ.
તમે કરી શકો છો? રાઈટ,
હા, મારે ત્યાં અહીંયા ટ્રેનિંગ માટે આવે, એક મહિનાની હાર્ડકોર ટ્રેનિંગ મળે. જ્યાં સુધી હું પોતે સેટિસ્ફાઈડ ના થયો ત્યાં સુધી એ માણસને હું હા, રિલીઝ ના કરું કે he is a ready to operate.
શીખડાવશો આપણે, રાઈટ? એટલે આપણે તૈયાર માણસો નહીં આપવાના ને કોઈને, એટલે તો જ એની ફ્રેન્ચાઇઝી લાંબા ટાઈમ ચાલશે, નહીં કે ખાલી કમાવા માટે.
ના ના, હા,
તમારે પણ એમાં ભોગ આપવો જ પડશે, રાઈટ ને?
આ પીઝા ફોલ થાય.
રોલ કરીને ખાવા પડશે ને એમ ને? તમારું કેવું એમ ને?
જો,
અચ્છા, એટલે ઓલા નોર્મલ જેમ તમારા હાથમાં નહીં આવે.
આની ઉપર કોઈ ઇન્ગ્રીડિયન્ટ છે જ નહીં, મોઝરેલા અને સોસ સિવાય બીજું કશું જ નથી.
અચ્છા,
તે છતાં તમારે ઉઠાવવામાં તકલીફ થાય.
તો કેવી રીતના ખાવાના? ઓહો હો, ડાયરેક્ટ નકર આમ ઉપાડો તો હાથમાં નહીં આવે તમારે.
ના, એની જે પેરીફેરી હોય એને તમારે આ રીતે કટ કરવાની, આમ ફોલ્ડ કરી.
હવે રોલ કરીને ખાવાનું મેં ના કીધું એવી રીતે.
હવે ખાઓ.
બસ.
બાપરે, જે નકર રેગ્યુલર આવતો હોય એને ખબર હોય ને કે કેવી રીતના ખાવાના. પહેલાં તો આપણા સબસ્ક્રાઈબર દીપુભાઈ તમે સ્ટાર્ટ કરી દો.
આપું તમને?
વાહ, તેને આમાં પછી ચીલી ઓઇલ કે એવું કંઈ નહીં નાખવાનું?
નંખાય તમારા ટેસ્ટ પ્રમાણે.
હું તો હમણાં જ યુરોપ જઈને આવ્યો છું, જે પિઝાનો જન્મદાતા ઇટલી, ત્યાંથી જે પિઝા મેં ત્યાં ટેસ્ટ કર્યા, મને એક પણ ટકાનો ફરક નથી લાગતો. જે તમે sauces પછી જે પ્રમાણે એનું થિકનેસ જોઈએ, બધી જ વસ્તુ છે ને.
Thank you very much.
મને એ વસ્તુ મેં ત્યાં ઓરેગોનો અને ચીલી ફ્લેક્સ માંગ્યું ને સાહેબ, તો મને ઓલો ભાઈ સામું જોતો હતો. એ લોકો વાટકી રાખે પણ થોડી ઘણી કંઈક બીજી એક બે વસ્તુમાં જ વાપરવા મૂકે, પણ હું લઈ આવ્યો ને નાખીને પછી પાછા લઈ ગયા ભાઈ.
ત્યાં તમને આવું મળે, ચીલી ઓઇલ મળે કાં તો ગાર્લિક ઓઇલ મળે.
ચીલી ઓઇલ જ મળે. યસ Yes, garlic oil. આ ગાર્લિક બ્રેડ.
હા, હવે એની અંદર તમે ઓપન કરો, એની અંદર પ્યોર ગાર્લિક અને ઓલિવ ઓઇલમાં બનેલી પેસ્ટ છે.
અચ્છા, આજે મને એમ થાય છે કે તમારી પીઠ થબડવાનું મન થઈ ગયું. ગુજરાતમાં હજુ સુધી આ લેવલના મોટી મોટી બ્રાન્ડના પણ મેં નથી ખાધા, નામ નહીં આપું, પણ મેં મોટી મોટી બ્રાન્ડમાં પણ ખાધા છે. પણ અહીંયા તમે જે તમારી પોતાની પર્સનલ બ્રાન્ડ બનાવી, ગજબ નામ છે. અને ખરેખર જે પીઝા અહીંયા છે, અને હું તો કહું છું કે અહીંયા જે ખાવાના શોખીન જે સ્વાદવાળા હશે ને એ તમારે ત્યાં આવશે.
એ લોકો, હા,
બાકી જેને સસ્તો પીઝા ખાવો છે એ લોકો માટે આ નથી,
એ લોકો વિચારે છે કે આપણે 200-300નો ખાવો તો અહીંયા નહીં મળે.
નહીં મળે.
અમારે ત્યાં કોઈ જાતનું ડિસ્કાઉન્ટ સિસ્ટમ નથી કે કોઈ જાતની બોગો સિસ્ટમ નથી કે buy one get one, okay, કે કોઈ જાતનું અનલિમિટેડ નથી.
yes, તમારી પાસે કેટલા જાતના પીઝા છે?
ટોટલ 58 જાત, 58 ડિફરન્ટ ટાઈપ combination.
58. અને આ કયા આ પીઝા, આ
આ પ્રીમિયમ માર્ગેરિટા છે. હા, ક્લાસિક માર્ગેરિટા જે કહીએ એ.
પ્રીમિયમ માર્ગરીટા, મોજ આવી. પીઝાની અંદર મેન વસ્તુ છે ડવ, અને એ ડવ એ સારા હોય ને તો જ મજા આવે. અને બીજી સારી બાબત મને એ લાગી કે પીઝા સૌથી હેવી હું માનતો હતો કે માણસ બે ખાય એટલે બઠ્ઠીનો જ વરી જાય, ત્રીજું આ ના કહી શકો તમે. પણ મને એવું લાગે છે કે અહીંયા જો કદાચ ભૂખા પેટે કોઈ માણસ આવે તો આખો આખો પીઝા પૂરો કરી દે ને બીજો એ મંગાવી લે ને તો એને એવું થશે કે હજુ હું અધૂરો રહી ગયો છું.
આખો 12 ઇંચનો બીજા પતી જશે.
હા, નકર બહુ હેવી કહેવાય મારા દ્રષ્ટિએ તો પીઝા એટલે બહુ હેવી, તમે ખાઈ જ ના શકો. તમારું માઇન્ડ છે ને તમને કહી દે કે બસ સ્ટોપ કરી દે ભાઈ, હવે તારાથી આગળ નહીં જાય.
નહીં જાય.
પણ આ છે ને હજુ એમ થાય છે કે આવા દ્યો આવા દ્યો. અમે તમે માનશો ને, અમે બે પીઝા પછી એક ગાર્લિક બ્રેડ, તોય અમે અત્યારે હજુ વિડીયો શૂટિંગ ચાલુ છે, પૂરું કરી દીધું.
અને એક ગાર્લિક
હજુ મને એવું લાગે છે કે આ વિડીયો પત્તા પત્તા પૂરું કરી નાખશું. એટલો જોરદાર પીઝા મેં મારી લાઈફમાં ક્યારે આવો પીઝા નથી ખાધા જે ગુજરાતની અંદર આપણા બરોડામાં મળી રહ્યા છે. ફ્રેન્ચાઇઝી જોતી તો બહુ જલ્દીથી વહેલા તકે કરજો, કારણ કે આ આવા માણસોને આપણે મળવાને એ પણ બહુ મોટી, હું તો સારી સારી બ્રાન્ડ કરતા છે ને આમને આપણે જે કદાચ એ લઈ લઈશું ને બ્રાન્ડ સાહેબ, તો મને એવું લાગે છે કે મોટી મોટી બ્રાન્ડને હંફાવી નાખે છે. અને પીઝા એટલે પીઝા, લાઈફમાં મેં હજુ કહું છું કે આવા પીઝા મેં નથી ખાધા. ખાવાના શોખીન લોકો બરોડા આવે તો ચોક્કસથી આ જગ્યાએ પીઝા ખાવા આવજો. હું તમને કહું છું કે નારાજ નહીં તો હા, એક વસ્તુ તમે કદાચ કરશો ભાવ જોઈને થોડીક એવું લાગશે, કારણ કે નોર્મલી પીઝા આપણે 200-300 રૂપિયામાં 400 રૂપિયામાં તમને પીઝા ખાતા હોય છે, મળતા હોય છે, પણ અહીંયા લગભગ પીઝા 500, 700, 1000 રૂપિયા, 1200 સુધીના પણ પીઝા મળે છે કોમ.
700-800થી 8 સાઇઝ ને પછી 12 સાઇઝનો મોંઘો 1000-1200 રૂપિયા, 1500 રૂપિયા બી.
પણ હું તો એમ કહું છું કે ભાવને સામું ન જોતા તમે પીઝાની ક્વોલિટી જોજો અને વસ્તુ ખાજો, રિયલમાં મજા આવશે. અને બહુ દિલથી પીઝા બનાવે છે. સેલ્યુટ છે સર કે તમે આની અંદર કોમ્પ્રોમાઇઝ નથી કરતા. ભલે દુનિયા છે જે એક ફૂડના વર્ગ છે કે જે પૈસા આપવા તૈયાર છે.
ખવડાવું તો સારું ખવડાવવાનું, નહીં તો નહીં ખવડાવવાનું.
આમ plus totally European type pizza તમને મળશે અહીંયા ખાવા.
વાહ ભાઈ વાહ. અને પાછા બ્રાહ્મણ છે સાહેબ, ખવડાવવામાં ખાવામાં કોઈ દી પાછા જ ના પડે.
હા,
ભાઈ બ્રાહ્મણની વાત સાચી ને, બે હાથે લાડવા દાબવાવાળા પણ બ્રાહ્મણ અને બે હાથે લાડવા બનાવવાવાળા હોય તોય બ્રાહ્મણ સાહેબ.
આ સત્ય વાત છે, તમને કહી દઉં કે એમના જેટલું જમવાનું પણ ના જમી શકો અને એમના જેટલું રાંધવાનું પણ તમે ના જમી શકો, કારણ કે જે ઓરિજિનલ સ્વાદ વર્ષોથી ખવડાવતા આવે સાહેબ, બ્રાહ્મણોની રસોઈની વાત જ અલગ છે. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીને મળી આ મેકરણ તે દી આ ધરતી દગની. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલ નવા વિડીયો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં.